જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે મિત્રો જોવાના છીએ હાઈકોર્ટ પટ્ટાવાળા માટે સંપૂર્ણ મિત્રો પેપર સોલ્યુશન. ઓકે મિત્રો, સંપૂર્ણ સો માર્ક્સનું સંપૂર્ણ આપણા સિલેબસ ઉપર આધારિત આપણે આ મોડલ પેપર જોવાના છીએ. ઓકે મિત્રો, ખૂબ જ ટૂંકો સમય બાકી રહ્યો છે મિત્રો. પરીક્ષાની તારીખ તારીખ જાહેર થઈ ચૂકી છે. ઓકે, સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આપણી પરીક્ષા લેવાની છે, એટલે કે ફક્ત હવે અઠ્યાવીસ દિવસ જેટલો જ મિત્રો ટાઈમ બાકી રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર હાઈકોર્ટ પટ્ટાવાળા અને હાઈકોર્ટ બેલીફ, ઓકે, બંનેનો સિલેબસ મિત્રો સેમ છે, એટલા માટે એક જ મોડલ પેપર છે બંને માટે, હાઈકોર્ટ બેલીફ અને હાઈકોર્ટ પટ્ટાવાળા માટે. તો ચાલો મિત્રો, આજનું આ જોરદાર પેપર સોલ્યુશન મિત્રો શરૂઆત કરીએ, Gujarat High Court પટ્ટાવાળા અને બેલીફ પેપર સોલ્યુશન. ઓકે, ચાલો મિત્રો, ચાલો તો મિત્રો ક્વેશ્ચન નંબર વન આવી ગયો છે મિત્રો, સાચી જોડણી શોધો. ઓકે, તો પહેલો જ મિત્રો જે ક્વેશ્ચન છે તે છે મિત્રો ગુજરાતી વ્યાકરણનો. આપણા બધાને ખબર છે સિલેબસની કે ભાઈ સો માર્ક્સનું પેપર આવવાનું છે હાઈકોર્ટ પટ્ટાવાળા બેલીફ બંને પરીક્ષામાં. તેમાં કયા કયા વિષયો છે? તો કે ભાઈ પાંચ વિષય છે. હાઈકોર્ટ બેલીફમાં છ વિષય છે અને પટ્ટાવાળામાં પાંચ વિષય છે. ઓકે, પટ્ટાવાળામાં કયા કયા પાંચ વિષય છે? તો કે ભાઈ ગુજરાતી ભાષા છે, ગણિત છે, રમતગમત છે, સામાન્ય જ્ઞાન છે અને કરંટ અફેર્સ છે. અને બેલીફનો પણ સેમ સિલેબસ છે, ફક્ત કોમ્પ્યુટર એડ કરવાનું છે. જો કે સામાન્ય જ્ઞાનમાં બંનેનો સમાવેશ થઈ જાય, એટલે કે બંનેનો સિલેબસ સેમ ટુ સેમ છે. ઓકે, ચાલો તો ભાઈ સાચી જોડણી જણાવો. તો આમાંથી મિત્રો ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે કે ભાઈ ગુજરાત વિદ્યાપીઠ આવી રીતે લખવામાં આવે છે. ઓકે, ગુજરાત વિદ્યાપીઠમાં જે ગુજરાત આવી રીતે લખવામાં આવે છે મિત્રો, ખાસ યાદ રાખશું. ચાલો ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ આવે છે કે ભાઈ નીચેના વિકલ્પો પૈકી કહેવતનો સાચો અર્થ જણાવો. હૈયું તેવું ઓઠે. તો મિત્રો આ કહેવત છે, તો આના કહેવતનો અર્થ શું થશે? તો મિત્રો હૈયું તેવું ઓઠે તેનો મિત્રો અર્થ થશે વિચાર તેવી વાણી. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ત્યારબાદ મિત્રો આપવાનું છે કે ભાઈ વિરોધી શબ્દોની સાચી જોડ પસંદ કર્યો. તો અહીં જોડકા આપણને પૂછી નાખ્યા છે વિરોધી શબ્દના. તો અધિક, અધિક એટલે કે વધારે, તો આનો સામે શું આવે? અધિક તો ન્યૂન એટલે કે ઓછું. ત્યારબાદ આવે છે ઇનકાર, તો ઇનકાર સામે આવશે મિત્રો એકરાર. ત્યારબાદ આવે છે ખમીર, તો ખમીર સામે આવશે મિત્રો અપકીર્તિ. ત્યારબાદ આવે છે ગાફેલ, તો ગાફેલ સામે આવે મિત્રો સાવચેતી. તો આવી રીતે મિત્રો ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. તો છે ને મિત્રો સરસ મજાના ક્વેશ્ચન. ક્વેશ્ચન સારા લાગતા હોય તો અવશ્ય વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો જોડે શેર કરતા રહેજો. મિત્રો આવા નવા આપણે ખૂબ જ અગત્યના પેપર લાવતા રહીશું. તો ચાલો મિત્રો આગળ વધીએ.
ત્યારબાદ મિત્રો પ્રશ્ન આવે છે કે ભાઈ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઈશ્વરમાં ન માનનાર, જે ઈશ્વરમાં માનતો નથી તે, તો તેને મિત્રો કહેવામાં આવે છે નાસ્તિક. શું કહેવામાં આવે છે? નાસ્તિક. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો નીચેના પૈકી અયોગ્ય સમાનાર્થી શબ્દ પસંદ કરો. ઓકે, તો કહેવાનો મતલબ મિત્રો એ છે કે ભાઈ ઘોડાનો કયો સમાનાર્થી શબ્દ નીચેનામાંથી થતો નથી. ઓકે, તો અશ્વ એટલે ઘોડો થાય, તોખાર એટલે પણ ઘોડો થાય, તુરંગ એટલે પણ ઘોડો થાય, પરંતુ ગજ એટલે ઘોડો ના થાય મિત્રો, હાથી થાય. એટલે કે ઓપ્શન બી આપણો અહીં સાચો જવાબ બનશે. ક્લિયર? ચાલો ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ આવે છે મિત્રો રૂઢિપ્રયોગનો સાચો વિકલ્પ પસંદ કરો. બે પાંદડે થવું, તો બે પાંદડેનો અર્થ થવું એનો અર્થ શું થશે મિત્રો? જો તમે જીસીઈઆરટી વાંચી હોય તો અવશ્ય તમને ખબર હશે કે ભાઈ આનો મતલબ થાય સુખી સંપન્ન થવું. બે પાંદડે થવું એટલે કે સુખી સંપન્ન થવું. ચાલો ત્યારબાદ આગળ વધીએ. ક્વેશ્ચન નંબર સાત જોઈએ તો કે ભાઈ કામના, એષણા, મનોરથ માટે કયો પર્યાય યોગ્ય છે? તો આનો મિત્રો સામાનાર્થી શબ્દ આપવાનો છે. ઓકે, કામના કો, એષણા કો અથવા સ્પૃહા કો, આ બધા ઈચ્છા કો. ઓકે, આ બધા શું છે? સામાનાર્થી શબ્દ છે મિત્રો. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો ત્યારબાદનો મિત્રો ક્વેશ્ચન છે શબ્દ સમૂહ માટે એક શબ્દનો સાચો વિકલ્પ પસંદ કરો. મરવાની ઈચ્છાવાળું. ઓકે, મરવાની ઈચ્છાવાળું, તો આનો સામાનાર્થી શબ્દ શું થશે? તો આનો સાચો જવાબ આવશે મિત્રો મુમૂર્ષુ. ત્યારબાદનો ક્વેશ્ચન આવે છે થાપોટ તરપદો શબ્દ છે, આનો અર્થ શું થાય? ઓકે, આ થાપોટ નામનો શું છે? તો કે આ તરપદો શબ્દ છે અને આનો અર્થ શું થાય? તો આનો મિત્રો અર્થ થશે ટપલી. થાપોટનો અર્થ થશે મિત્રો ટપલી. ચાલો ત્યારબાદ આગળ વધીએ મિત્રો, ખૂબ જ અગત્યના ક્વેશ્ચન છે, તમને અવશ્ય મજા આવતી હશે. જો મજા આવતી હોય તો મિત્રો અવશ્ય લાઇક આપી દો વિડીયોને. ઓકે, અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને શું કરી નાખો? સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આવનારા સમયની અંદર આપણે હાઈકોર્ટ પટ્ટાવાળા અને હાઈકોર્ટ બેલીફ માટે આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી થશે પરીક્ષા પાસ કરવા માટે. વિરોધી શબ્દનું સાચું જોડકું જણાવો. તો મિત્રો ડાયરેક્ટ જોતા ખબર પડી જશે, હર્ષ તો શોક. ઓકે, આ વિરોધી શબ્દ છે. ત્યારબાદ આમાં જોવા જઈએ તો વિનોદ તો હાસ્ય, આ તો સમાનાર્થી શબ્દ થઈ ગયું. એવી રીતે હર્ષ તો ખુશી, આ પણ સમાનાર્થી શબ્દ થઈ ગયો. અને આનંદિત તો પુલકિત, આ સમાનાર્થી શબ્દ છે. વિરોધી શબ્દ ઓપ્શન સીમાં આપણને આપેલો છે. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો પ્રશ્ન પૂછ્યો છે મિત્રો કે ભાઈ બકારી શબ્દનો અર્થ જણાવો.
આ બકારી શબ્દનો મિત્રો અર્થ શું થશે? તો બકારીનો શબ્દ થશે મિત્રો ઉલટી ઉબકો. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ આપેલ શબ્દનો સાચો વિરોધી શબ્દ વિકલ્પમાંથી શોધો. શૃંગ, તો શૃંગ એટલે થશે મિત્રો તળેટી. ઓકે, શૃંગનો વિરોધી શબ્દ થશે તળેટી. જ્યારે ટોચ, શિખર અને ખીણી. ઓકે, આ ટોચ અને શિખર તેના સામાનાર્થી શબ્દો છે. ત્યારબાદ આવે છે મિત્રો દૂધનો સામાનાર્થી શબ્દ કયો છે? તો દૂધનો મિત્રો સામાનાર્થી શબ્દ થશે ક્ષીર. ત્યારબાદ આગળ વધીએ તો મિત્રો પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ સામાનાર્થી શબ્દ લખો. રાત્રિ, તો રાત્રિનો સામાનાર્થી શબ્દ થશે સરવરી. ઓકે, સરવરી. ચાલો ત્યારબાદનો મિત્રો જોઈએ ક્વેશ્ચન નંબર પંદર કે રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. દૂધે ધોઈને આપવા. દૂધે ધોઈને આપવા, તો આનો મતલબ શું થશે કે ભાઈ પ્રમાણિકપણે ચૂકતે કરવું. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન આવે છે કે ભાઈ લોચન, આ લોચન શબ્દનો સામાનાર્થી શબ્દ આપો. તો લોચન શબ્દનો મિત્રો સામાનાર્થી શબ્દ શું થશે? લોચન એટલે કે આંખ. ક્લિયર. ચાલો ત્યારબાદ આગળ જોઈએ તો કે ખીલો થઈ જવું. આ ખીલો થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો ખીલો થઈ જવું એટલે કે ઊભા રહી જવું. ઓકે, એક જગ્યાએ ઊભા રહી જવું, એનો મતલબ થશે ખીલે થઈ જવું. ઓકે મિત્રો, આમાંથી કેટલા ક્વેશ્ચન સાચા પડ્યા નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય તમે જણાવી દેજો. નીચેના શબ્દ સમૂહ માટે કયો શબ્દ સાચો છે? દહીં દૂધ રાખવાનું માટીનું વાસણ એટલે કે ગોરસી. સાચો જવાબ શું આવશે? ગોરસી. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ. ચાલો ક્વેશ્ચન નંબર ઓગણીસ છે કે ભાઈ આ સ્થૂળ શબ્દનો સાચો વિરોધી શબ્દ લખો. આ સ્થૂળ શબ્દનો મિત્રો સાચો વિરોધી શબ્દ થશે સૂક્ષ્મ. ઓકે, ક્ષુર તો સૂક્ષ્મ. ઓકે, સ્થૂળ એટલે કે મોટું અને સૂક્ષ્મ એટલે કે નાનું. ત્યારબાદનો ક્વેશ્ચન મિત્રો જોઈએ, ભક્ત કવિ નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયા જિલ્લામાં આવેલું છે? ઓકે મિત્રો, હાઈકોર્ટ પટ્ટાવાળાની પરીક્ષા છે, એકદમ નોર્મલ પ્રશ્ન જ પૂછાતા હોય છે. ઓકે, એકદમ વન વન લાઇનર જ પ્રશ્નો પૂછાતા હોય છે. ઓકે, બે હજાર ત્રેવીસમાં પણ મિત્રો પેપર લેવામાં આવ્યું હતું, તમે જોઈ લેજો પેપર. ઓકે, એકદમ સરળ પેપર હતું, વન લાઇન જ વન લાઇનર આખે આખું પેપર હતું. તો આવા સરળ પ્રશ્ન, ઓકે મિત્રો, એકદમ સરળ પ્રશ્ન જ સો ટકા પૂછાવાના છે, એટલે વધારે ટેન્શન લેવાની જરૂર નથી. તો એ તો સાચો જવાબ આવશે ભાવનગર.
તો આવા જ મિત્રો તમારે પ્રશ્ન જોવા મળવાના છે, કાંઈ એવા હટકે પ્રશ્ન જોવા નહીં મળે. ઓકે, હાઈકોર્ટ બેલીફ અને પટાવાળા બંનેમાં. બેલીફમાં થોડુંક એમાં પણ બે પરીક્ષાઓ છે, એટલે એની પ્રિલિમ પરીક્ષા તો સરળ જ હશે. ચાલો, ગુજરાતની સર્વપ્રથમ બોલતી ફિલ્મ કઈ? તો એ છે મિત્રો નરસિંહ મહેતા. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે કયા એસિડને રસાયણોનો રાજા કહેવામાં આવે છે? રસાયણોનો રાજા મિત્રો એ છે મિત્રો સલ્ફ્યુરિક એસિડ. ઓકે, સલ્ફ્યુરિક એસિડને રસાયણોનો રાજા કહેવામાં આવે છે. ઓકે, સલ્ફ્યુરિક એસિડ જેનું અણુસૂત્ર છે મિત્રો એચ ટુ એસઓ ફોર. ચાલો, ત્યારબાદ આગળ આવીએ તો કે ભાઈ જમીન વિદ્યાના પિતા કોને કહેવામાં આવે છે? જમીન સોરી જમીનની સોરી જનીન છે. જનીન વિદ્યાના પિતા પિતા કોને કહેવામાં આવે છે? તો મિત્રો સાચો જવાબ આવશે મેન્ડલ. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ મોરારજીભાઈ દેસાઈનું સમાધિ સ્થળ કયા નામે ઓળખાય છે? મોરારજીભાઈ દેસાઈનું જે મિત્રો સમાધિ સ્થળ છે તે અભયઘાટ તરીકે ઓળખાય છે. ઓકે, જે ઇન્દિરા ગાંધીનું મિત્રો જે સમાધિ સ્થળ છે તે શક્તિ સ્થળ તરીકે ઓળખાય છે. મહાત્મા ગાંધીનું સમાધિ જે સ્થળ છે તે રાજઘાટ તરીકે ઓળખાય છે. ઓકે, તો મિત્રો આ માહિતી આપણે યાદ રાખશું. ઓકે, જે બાબા સાહેબ આંબેડકરનું જે મિત્રો સમાધિ સ્થળ છે તે ચેત્રા ભૂમિ તરીકે ઓળખાય છે. તો આવા પ્રશ્ન મિત્રો જીકેની દ્રષ્ટિએ, સામાન્ય જ્ઞાનની દ્રષ્ટિએ પૂછાશે. ત્યારબાદ આગળ વધીએ તો વીર સાવરકર એરપોર્ટ ભારતના કયા શહેરમાં આવેલું છે? વીર સાવરકર એરપોર્ટ આવેલું છે મિત્રો પોર્ટ બ્લેયરમાં. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ વિશ્વ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? આ વિશ્વ બેંકનું જે મુખ્ય મથક છે મિત્રો તે આવેલું છે અમેરિકાની રાજધાની એવા વોશિંગ્ટન ડીસીમાં. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન. ત્યારબાદ આવે છે મિત્રો અજંતા ઇલોરાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? તો મિત્રો મહારાષ્ટ્રમાં આવેલી છે. એવી રીતે બાઘની ગુફાઓ પણ પૂછાતી હોય છે કે આ ભાઈ બાઘની ગુફાઓ ક્યાં આવેલી છે? તો એ મધ્યપ્રદેશમાં આવેલી છે. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે પ્રસિદ્ધ મીનાક્ષી મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો આ જે પ્રસિદ્ધ મીનાક્ષી મંદિર છે મિત્રો તે તમિલનાડુમાં આવેલું છે. ક્યાં આવેલું છે? તમિલનાડુમાં આવેલું છે. તમિલનાડુની રાજધાની કઈ છે? ચેન્નઈ. કેરળની રાજધાની કઈ છે? તિરુવનંતપુરમ. ઓડિશાની રાજધાની કઈ છે? ભુવનેશ્વર. આંધ્રપ્રદેશની રાજધાની કઈ છે મિત્રો? તો તેની છે મિત્રો અમરાવતી. ઓકે, તો આવા પ્રશ્ન રાજ્ય અને રાજધાનીના પ્રશ્નોનું જોડકું પૂછાઈ શકે. ચાલો આગળ વધીએ. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સાક્ષરતા દર કેટલો છે? તો બે હજાર અગિયારની ઓકે ટુ થાઉઝન્ડ ઇલેવનની જે સેન્સેક્સ છે તેના મુજબ ભારતમાં સાક્ષરતાનો જે દર છે મિત્રો ચુમ્મોતેર ટકા હતો. કેટલો હતો? ચુમ્મોતેર ટકા જેટલો હતો. ક્લિયર? ચાલો, અને ગુજરાતનો પૂછે તો આવશે મિત્રો સેવન્ટી એટ પર્સન્ટેજ. ઓકે, ચાલો આગળ વધીએ. તો ભાઈ, કેરળના પ્રચલિત લોકનૃત્યનું નામ જણાવો. તો કેરળનું મિત્રો કયું છે? કથકલી. કથકલી કેરળનું છે. ઓકે, આ કથક કયા રાજ્યનું મિત્રો લોકનૃત્ય છે? ઉત્તર પ્રદેશનું. બિહુ કયા રાજ્યનું લોકનૃત્ય છે? અસમનું. ભરતનાટ્યમ કયા રાજ્યનું મિત્રો લોકનૃત્ય છે? તો એ છે મિત્રો ભરતનાટ્યમ છે તમિલનાડુનું. એવી રીતે કુચીપુડું કુચીપુડી ક્યાંનું છે? તો એ છે મિત્રો આંધ્રપ્રદેશનું. મણિપુરી નૃત્ય છે મણિપુરનું. ઓકે, ચાલો, ઓડિસી નૃત્ય છે ઓડિશાનું. ગરબો પૂછે તો આપણું ગુજરાત. ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર થર્ટી વન છે કે ભારતની સંસદ પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી? ભારતની જે સંસદ પદ્ધતિ છે મિત્રો તે યુકે એટલે કે ઇંગ્લેન્ડમાંથી લેવામાં આવી છે. તો આ સરસ મજાનો ક્વેશ્ચન છે, ભારતીય બંધારણમાંથી પૂછવામાં આવ્યો સામાન્ય જ્ઞાનની દ્રષ્ટિએ. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ, રાષ્ટ્રીય મુદ્રા સત્યમેવ જયતે કઈ લિપિમાં લખાયેલ છે? તો એ મિત્રો લખાયેલ છે દેવનાગરી લિપિમાં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે ભાઈ, ભારત દેશમાં બંધારણ માન્ય ભાષાઓ કેટલી છે? તો તે છે મિત્રો બાવીસ. આ બાવીસ જેટલી બંધારણ માન્ય ભાષાઓ છે. ચાલો ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ આવે છે કે ભાઈ, યુનાઇટેડ નેશન્સમાં સૌ પ્રથમ વખત હિન્દીમાં ભાષણ આપનાર આપણા વડાપ્રધાન કોણ હતા? તો તમારા બધાને ખબર જ છે, એ હતા મિત્રો શ્રી અટલ બિહારી વાજપેયી, જેમને બે હજાર પંદર પંદરમાં ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચાલો ત્યારબાદ આગળ વધીએ. તો ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતીનું નામ જણાવો. તો એ હતા મિત્રો હરિલાલ કાણિયા. કોણ હતા? હરિલાલ કાણિયા. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ તો કે ભાઈ, નીતિ આયોગની રચના શેના સ્થાને કરવામાં આવી? તો મિત્રો વર્ષ બે હજાર પંદરમાં નીતિ આયોગના બદલે ઓકે આયોજન પંચની રચના કરવામાં આવી મિત્રો. ક્યારે? બે હજાર પંદરમાં. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોઈ પણ રાજ્યના રાજ્યપાલ બનવા માટેની લઘુત્તમ ઉંમર મર્યાદા કેટલી છે? તો તે છે મિત્રો પાંત્રીસ વર્ષ. કેટલી છે? પાંત્રીસ વર્ષ. જો રાજ્યપાલ બનવું હોય કોઈ પણ રાજ્યના તો મિનિમમ મિત્રો પાંત્રીસ વર્ષની ઉંમર જોઈએ. જો ધારાસભ્ય બનવું હોય તો પચીસ વર્ષ જોઈએ, સાંસદ સભ્ય બનવું હોય તો પણ પચીસ વર્ષ જોઈએ. પરંતુ મિત્રો રાજ્યસભામાં જો સાંસદ બનવું હોય અથવા તો વિધાન પરિષદમાં જે વિધાન પરિષદના સભ્ય બનવું હોય તો મિત્રો ત્રીસ વર્ષની ઉંમર જરૂરી છે. ઓકે, એવી રીતે વડાપ્રધાન બનવા માટે પચીસ વર્ષ, મુખ્યમંત્રી બનવા માટે પચીસ વર્ષ. ઓકે, ચાલો આગળ વધીએ.
નાગાર્જુન સાગર ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? તો કૃષ્ણ નદી પર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા દેશને બંદર નથી? તો એ છે મિત્રો અફઘાનિસ્તાન. તો અફઘાનિસ્તાન જે સ્થાનને એક પણ બંદર નથી, કારણ કે આપણે સિમ્પલ વસ્તુ છે, આ તમામ દેશમાં દરિયા કિનારો આવેલો છે, અફઘાનિસ્તાનને દરિયો કિનારો પ્રાપ્ત થયેલ નથી એટલા માટે. ત્યારબાદ જોઈએ તો કે ભાઈ ભારતમાં સૌથી વધારે કાજુ કયા રાજ્યમાં થાય છે? તો સૌથી વધુ કાજુ થાય છે મિત્રો મહારાષ્ટ્રમાં. સૌથી વધુ કાજુનું ઉત્પાદન છે તે મિત્રો મહારાષ્ટ્ર રાજ્યમાં થાય છે. ભારતના કયા રાજ્યને ઘઉંનો કોઠાર કહે છે? તો એ છે મિત્રો પંજાબ. પંજાબ રાજ્યને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ વધીએ તો મોટર વાહન ચલાવવાની બાબતમાં વય મર્યાદા શું છે? તો તે છે મિત્રો અઢાર વર્ષ. કેટલી છે? અઢાર વર્ષ છે. ત્યારબાદ જોઈએ તો જો એક્સ અને વાય એકી સંખ્યા હોય તો નીચેનામાંથી કયો વિકલ્પ એકી સંખ્યા થશે? જો એક્સ અને વાય એકી સંખ્યા હોય તો નીચેનામાંથી કયો વિકલ્પ એકી સંખ્યા થશે? તો એકદમ સરળ ક્વેશ્ચન છે મિત્રો ગણિતનો. જો એક્સ અને વાય બંને જો આપણે એકી સંખ્યા ધારી લઈએ તો નીચેનામાંથી કયો જે વિકલ્પ છે તે એકી થશે? જો આમાં દાખલા તરીકે આપણે જોઈએ કે ઓપ્શન એ જોઈએ કે ભાઈ અહીંયા એક્સ આપેલો છે, એક્સની જગ્યાએ આપણે કોઈ પણ એક એકી સંખ્યા ધારી લઈએ, દાખલા તરીકે આપણે ધારીએ એક અને વાયની જગ્યાએ આપણે ધારીએ ત્રણ, તો એક પ્લસ ત્રણ એટલે ચાર થયા અને પ્લસ બે એટલે કેટલા થયા? છ થયા. છ તો બેકી સંખ્યા છે, આપણે જોઈએ એકી, એટલે આ ઓપ્શન નહીં આવે. એવી રીતે એક્સ પ્લસ વાય કરશું, એક્સમાં દા ધારી કે આપણે ધારી લઈએ કોઈ પણ એકી સંખ્યા ત્રણ ધારીએ અને વાયમાં દાખલા તરીકે પાંચ ધારીએ, તો ટોટલ કેટલા થશે? આઠ થશે. આઠ તો બેકી સંખ્યા છે, આપણે જોઈએ એકી, તો આ પણ નહીં આવે. એવી રીતે મિત્રો ઓપ્શન સીમાં જોઈએ તો ભાઈ એક્સની જગ્યાએ આપણે ધારી લઈએ ત્રણ, વાયની જગ્યાએ ધારી લઈએ આપણે પાંચ અને પ્લસ પ્લસ ચાર કરવાના, તો ત્રણ પ્લસ પાંચ એટલે આઠ અને આઠ ને ચાર બાર થશે. બાર તો બેકી છે, આપણે જોઈએ એકી, તો આ પણ ના આવે. તો ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે કે ભાઈ એક્સ આપણે ધારી લઈએ ત્રણ, વાય આપણે ધારી લઈએ પાંચ, તો ત્રણ ને પાંચ આઠ પ્લસ એક એટલે નવ, એટલે નવ એકી સંખ્યા થઈ જશે. એટલે કે ઓપ્શન ડી મિત્રો અહીં સાચો જવાબ બનશે. એકદમ સરળ ક્વેશ્ચન છે. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ અઠ્યાવીસ અને બેતાલીસના લસા અને ગુસાનો ગુણોત્તર શું થાય? તો મિત્રો લસા અને ગુસાનો મિત્રો તમે ગણી લેજો, આનો જવાબ આવશે છ જેમ એક. એકદમ બેઝિક પ્રકારનો ક્વેશ્ચન છે ને આવા જ પ્રશ્નો મિત્રો તમને પરીક્ષામાં જોવા મળશે. ત્યારબાદ આગળ વધીએ, ચોખા ઘઉં કરતાં વીસ ટકા મોંઘા છે, તો ઘઉં ચોખા કરતાં કેટલા ટકા સસ્તા છે?
તો મિત્રો આમાં સિમ્પલ કરવાનું, ઉપર વીસના વીસ લખી નાખો, ઓકે, નીચે ટકામાં ફેરફાર લખી નાખો એકસો વીસ અને ગુણ્યા સો કરશો તો ડાયરેક્ટ તમારો જે જવાબ છે મિત્રો વીસ ચક એકસો ને વીસ અને સો ભાગ્યા છ કરશો એટલે તમારો ડાયરેક્ટ જવાબ આવી જશે. ઓકે, સોળ બે તૃતીયાંશ પર્સન્ટેજ તમારો જવાબ આવશે. ચાલો આગળ વધીએ મિત્રો. ભાઈ સમીર પાસે કેટલાક સસલા અને પોપટ છે, માથા પિસ્તાલીસ છે જ્યારે પગ એકસો ત્રીસ છે, તો સીમા પાસે કેટલા પોપટ હશે? તો આમાં પણ મિત્રો ઘણી બધી રીતો છે, તમે ગણી લેજો તો જવાબ મિત્રો પચીસ આવશે. ઓકે, આપણે અહીં ગણતા નથી પણ તમે ગણી લેજો, આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કોઈ બે સંખ્યાનો ગુણોત્તર ત્રણ જેમ આઠ છે, જો તેમની વચ્ચેનો તફાવત એકસો ને પંદર હોય તો નાની સંખ્યા શું થશે? તો મિત્રો એકદમ સરળ છે કે ભાઈ બંને સંખ્યાનો તફાવત એકસો પંદર હોય તો ગુણોત્તરનો પણ તમે તફાવત લઈ લો તો બંનેનો તફાવત શું થશે? આપણે પાંચ એક્સ થશે, તો પાંચ એક્સ બરાબર એકસો ને પંદર. ઓકે, તો એ પાંચને સામે જવા દઈએ તો ભાગાકારમાં જશે. ઓકે, એકસો પંદર ભાગ્યા પાંચ કરો તો કેટલા આવે? ત્રેવીસ આવે. તો નાની સંખ્યા કઈ બને? ત્રેવીસ તેરીને ઓગણસિત્તેર. ચાલો ત્યારબાદ આગળ વધીએ. જો પંદર કારીગર અમુક પ્રકારના આઠ મશીન ચોવીસ દિવસમાં તૈયાર કરે તો ચાલીસ કારીગર એ જ પ્રકારના બાવીસ મશીન કેટલા દિવસમાં તૈયાર કરશે? તો આનો મિત્રો તમે ગણી લેજો. જો તમે આનું સોલ્યુશન મેળવવા માંગતા હો તો નીચે કોમેન્ટમાં જણાવી દેજો કે ભાઈ ગણિતનું સોલ્યુશન પણ કરાવો, તો આપણે આગળના વિડીયોથી આપણે ગણિત અને રિઝનિંગના પ્રશ્નો પણ પ્રશ્નો પણ સોલ્યુશન કરશું. આમાં આપણે સોલ્યુશન નથી કરતા. આનો જવાબ આવશે મિત્રો અગિયાર દિવસ. તો આનું સોલ્યુશન જો તમારે જોતું હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી દેજો કે ભાઈ ગણિત રિઝનિંગનું સોલ્યુશન કરો, તો આપણે તેનું સોલ્યુશન પણ કરશું. ઓકે, ચાલો. ત્રણ વર્ષ પહેલાં પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો ચાલીસ વર્ષ હતો. છ વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા થશે. જો ત્રણ વર્ષ પહેલાં પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો કેટલો હતો? ચાલીસ વર્ષ હતો. તો મિત્રો એક પ્રશ્ન હું તમને પૂછું તો હાલ કેટલો હશે? હાલ કેટલો હશે? તો મિત્રો ત્રણ વર્ષ પહેલાં જો ચાલીસ વર્ષ હોય તો બંનેના ત્રણ ત્રણ વર્ષ વધવાના, પિતાના પણ ત્રણ વર્ષ વધવાના અને પુત્રના પણ પુત્રના પણ ત્રણ વર્ષ વધવાના. તો હાલ કેટલો હશે? તો કે ભાઈ હાલ છવ્વીસ વર્ષ તેમની ઉંમરનો સરવાળો હશે. તો હવે છ વર્ષ પછી કેટલો હશે? તો છ પિતાના પણ વધશે અને છ પુત્રના પણ વધશે, એટલે ટોટલ કેટલા વધશે? બારનો વધારો થશે, એટલે કે છેતાલીસ પ્લસ બાર એટલે જવાબ આવશે મિત્રો અઠ્ઠાવન. ચાલો ત્યારબાદ આવે છે કે ભાઈ પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાની સરાસરી કેટલી થાય? પૂર્ણ સંખ્યા એટલે મિત્રો પૂર્ણ સંખ્યાની શરૂઆત મિત્રો ક્યાંથી થાય પેલું તે ખબર હોવી જોઈએ.
ઓકે, તો મિત્રો જે પૂર્ણ સંખ્યાની શરૂઆત મિત્રો જીરોથી થાય. ઓકે, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? જીરો છે. તો જીરો, એક, બે, ત્રણ અને ચાર. તો આ પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યા થઈ ગઈ ને. તો આની સરાસરી કેટલી આવે? સરેરાશ કઈ આવે? તો સરેરાશ કોને કહેવાય? જે વચ્ચે હોય એને સરેરાશ કહેવાય. આમાં વચ્ચે કયું છે? એક્ઝેક્ટ બે છે. તો જવાબ આવશે મિત્રો બે. સૌથી નાની પૂર્ણ સંખ્યા મિત્રો જીરો છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા પૂછે તો મિત્રો શું આવે? તો આવે એક. ઓકે, તો ચાલો મિત્રો આપણે અહીં સુધી રાખીએ છીએ. ઓકે, ટોટલ આપણા પચાસ ક્વેશ્ચન પૂરા થયા. ઓકે, ભાગ બેની અંદર આગળના જે ક્વેશ્ચન નંબર એકાવનથી આપણે ઓકે નેક્સ્ટ ભાગની અંદર આપણે જોશું. તો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય, આવા નવા પેપર તો જો જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા મિત્રો જોડે શેર કરજો. તો ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે પાઠ ઓકે ભાગ બેની અંદર ફરીથી મળીએ જ છીએ.